પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જે દવે હાઇસ્કુલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો જેમાં પંચમહાલ જિલ્લા કર્મચારીઓ શિક્ષકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ નાગરિકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું આ રક્તદાન કેમ્પમાં ગોધરા રેડક્રોસની ટીમ તેમજ શહેરા આરોગ્ય વિભાગની ટીમ પણ સહભાગી થઈ હતી સવે ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને રક્તદાન મહાદાનનો સંદેશો આપ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે પંચમહાલ જિલ્લામાં આવેલા તાલુકા મથકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જી દવે હાઈસ્કૂલના પંટાંગણમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોએ પણ રક્તદાન કર્યું હતું. શહેરા તાલુકાના શિક્ષકો કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકરો સહિત શહેરાના નાગરિકોએ પણ રક્તદાનમાં ભાગ લીધો હતો શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારોએ પણ રક્તદાન કર્યું હતું રક્તદાન કરનારા રક્તદાતાને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા પંચમહાલના અન્ય હાલોલ ગોધરા કાલોલ સહિતના તાલુકા મથકોએ પણ રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું આરોગ્ય વિભાગ શહેરા તેમજ રેડક્રોસ ગોધરાની ટીમ પણ ઉપસ્થિત રહી હતી ત્રણસો થી વધુ બોટલો એકત્ર કરવામાં આવી ગુજરાતના પણોદા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજ રોજ અમે શહેરા તાલુકામાં બ્લડ ડોનેશન કરેલ છે લોકોએ બ્લડ ડોનેશન કરવું જોઈએ રક્તદાન મહાદાન છે કેટલાય લોકોની જિંદગી બચાવી શકાય છે બ્લડ ડોનેશન કરવું જોઈએ